દોસ્તો, આજે આપણે બનાવીશું આલુ ટિક્કી બર્ગર. એના પહેલાં દોસ્તો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આલુ ટિક્કી બનાવવા માટે સૌપ્રથમ આપણે પેનમાં તેલ લઈશું. ગેસને મીડિયમ ફ્લેમ રાખવાનો છે. તેલ ગરમ થયા પછી આપણે જીરું એડ કરવાનું છે. ઝીણા લીલા સમારેલા મરચાં, બાફેલા આપણે વટાણા લેવાના છે. તેમાં આપણે એડ કરીશું હળદર, પછી લઈશું ધાણા જીરું પાવડર, લાલ મરચ પાવડર અને સ્વાદ અનુસાર મીઠું. અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો લીધેલો છે અને અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરીશું. બધું મિક્સ કરી દઈશું. ઉમેરીશું આપણે બાફેલા બટેકા, જે મેં મેશ કરી લીધેલા છે. બધું પ્રોપર આપણે મિક્સ કરી દઈશું. બધું પ્રોપર મિક્સ થયા પછી મેં પલાળેલા પૌવા લીધેલા છે અને ઝીણી સમારેલી કોથમીર. હવે બધું પ્રોપર આપણે મિક્સ કરી દઈશું. દોસ્તો, તમે તીખાસ પ્રમાણે લાલ મરચું તમે તમારી રીતે એડ કરી શકો છો. જે આપણે મસાલો રેડી થઈ ગયેલો છે તેને ઠંડો થવા દેવાનો છે સરખી રીતે, ત્યાં સુધી આપણે બીજી બધી ઇન્ગ્રીડિયન્ટ બનાવી દઈએ. હવે આપણે સ્લરી બનાવવાની છે, એટલે કે મેં કોર્નફ્લોર લીધેલો છે અડધી વાટકી જેટલો, અને તેમાં ધીમે ધીમે પાણી એડ કરીને સ્લરી આપણે પાતળી રાખવાની છે. દેખો, આ રીતે પાતળી રાખવાની છે, જાડી નથી રાખવાની. બસ આ રીતે સ્લરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બ્રેડ ક્રમ્સ બનાવવા માટે અમે બ્રેડ લીધેલી છે, તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે બંને સાઈડ શેકવાનું છે સરખી રીતે. હવે આ જે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે બ્રેડ, તેને ઠંડી થયા પછી મિક્સચરમાં આપણે સરખી રીતે પ્રોપર કટકા કરીને ક્રશ કરી દઈશું. બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ ગયા છે. હવે તેને સાઈડમાં લઈ લઈશું અને હવે આપણે જે સોસ છે એ રેડી કરવાનો છે. હવે જે આપણે સોસ બનાવવાનો છે તે આપણે માયોનીઝ લઈશું, તેમાં આપણે ટમેટો કેચઅપ એડ કરવાનું છે અને હવે આપણે લઈશું શેઝવાન ચટણી અથવા તો તમે રેડ ચીલી ચટણી પણ લઈ શકો છો, જે આપણે ચાઇનીઝ બનાવવામાં યુઝ થાય છે તે ચટણી. તો હવે ત્રણેય વસ્તુ પ્રોપર મિક્સ કરી દીધી છે. આમાં મેં શેઝવાન ચટણી લીધેલી છે. દેખો, આપણે સરસ રીતે તીખો ચટપટો સોસ તૈયાર થઈ ગયેલો હતો. હવે મસાલો ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેને આલુ ટિક્કી જે બર્ગરનું સાઇઝ હોય તેમાં આપણે ગોળ રાઉન્ડમાં ટિક્કીનો શેપ આપી દઈશું.
આ રીતે તમે જોઈ શકો છો પ્રોપર. યસ, હવે આલુ ટિક્કી છે તેને આપણે પંદર મિનિટ ફ્રીજમાં રાખવાની છે બનાવેલી. હવે પંદર મિનિટ ફ્રીજમાં રાખ્યા પછી તેને બ્રેડ ક્રમ્સમાં આ રીતે બધું પ્રોપર લેયર આપીને સ્લરીમાં એડ કરીને ફરીથી બ્રેડ ક્રમ્સમાં આપણે ટોપિંગ આપી દઈશું, જેથી પ્રોપર આલુ ટિક્કી આપણી કવરઅપ થઈ જાય બ્રેડ ક્રમ્સથી. હવે આપણે તેને તેલમાં તળી દઈશું. ગેસને મેં મીડિયમ ફ્લેમ રાખેલો છે. ગરમ તેલમાં પ્રોપર સરખી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાનું છે. બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. તો દોસ્તો, આલુ ટિક્કી તો આપણી તૈયાર છે. હવે આપણે જે બર્ગર છે એને વચ્ચેથી કટ કરીને જે એક સાઈડ છે તેને આપણે પ્રોપર શેકવાનો છે. બસ આ રીતે થોડુંક ગોલ્ડન બ્રાઉન થવા દેવાનો છે. હવે તે જે આપણે જે કેચઅપ, જે આપણે સોસ તૈયાર કર્યો હતો હમણાં માયોનીઝવાળો, તે બંને સાઈડ આપણે લગાવી દઈશું. હવે તેમાં આપણે ડુંગળીના રાઉન્ડ પીસ એડ કરીશું, ટમેટાં એડ કરીશું, તમે કોબીજ પણ એડ કરી શકો છો. અને હવે આપણે ચીઝની સ્લાઇસ મેં લીધેલી છે, જે આલુ ટિક્કી હતી તે આપણે એડ કરીશું અને કવરઅપ કરી દઈશું. તો દોસ્તો, બર્ગર તો એકદમ ઇઝી છે બનાવવામાં. જોઈને દોસ્તો, આલુ ટિક્કી આપણી રેડી થઈ ગઈ છે ખૂબ જ સરળ રીતે. તો હવે દોસ્તો, નવી નવી રેસીપી લઈને આવી રહી છું. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.